નમસ્કાર દોસ્તો, મેનેજમેન્ટ ફંડાના આ નાનકડા એપિસોડમાં એક નાનકડી વાત. નેલ્સન મંડેલાએ કહ્યું છે કે "Learn to sit back and observe. Not everything deserves a reaction." બધું જ સાંભળો, તમારી ટીકા પણ, પણ ઉતાવળિયા થઈને દરેક વસ્તુનો જવાબ આપવાની જરૂર નથી. તમને ન ગમતો ઓફિસમાંથી મેમો આપવામાં આવ્યો હોય, ચાર્જશીટ આપવામાં આવ્યો હોય, કોઈ તમને નોટિસ મોકલી હોય કોર્ટના માર્ગે, શાંત ચિત્તે એને સ્વીકારી લો. એ પરિસ્થિતિ હવે એમને જે કરવાનું હતું થઈ ગઈ છે. તમે સ્વસ્થતાથી વિચારો અને વિચારી અને પછી જ જવાબ આપો. દરેક સમયે જવાબ આપવો જરૂરી નથી. એટલે મેં સામે ને સામે એને માથામાં વાગે એમ પરખાવી દીધું, ના, એ નહીં કરો. તમારું વખાણ પણ થશે, એ પણ સહન કરી લો, પચાવી જાઓ, ફૂલાઈ ના જશો. અને તમારી ટીકા પણ થશે, એને પણ ગળી જાઓ. યોગ્ય સમયે વખત આવે સોય ઝાટકીને એનો પૂર્ણ પરિપક્વતાથી જવાબ આપશો તો જીત તમારી છે દોસ્તો. નેલ્સન મંડેલાને ફરી આપણે યાદ કરીએ કે "Learn to sit back and observe. Not everything deserves a reaction." ચૂપચાપ દુનિયામાં એક મુસાફરની માફક આવ્યા છો, નિરીક્ષક છો, બેસો, સાંભળો, દરેક વસ્તુનું પ્રતિભાવ આપવો જરૂરી નથી. મારી શુભકામનાઓ, ઓલ the best.